સનાતન ધર્મમાં પ્રામાણિક રીતે માનનારાની આંખો આ જાણવાથી જરૂર ખુલી જશે, જરૂર ખુલી જશે, જરૂર ખુલી જશે. આ વિગતોની વાત કોઈ મીડિયા કરતું નથી, સમાચાર પત્રો કે લેખકો પણ કરતા નથી. જો આ વિડીયો અધૂરો છોડ્યો તો નુકસાન તમને જશે. આજનો સળગતો પ્રશ્ન, શું સ્વામિનારાયણ સનાતન ધર્મથી બહાર છે? આજે પહેલીવાર વાતો થશે પુરાણોના પુરાવા સાથે અને પ્રમાણભૂત ગ્રંથોના પેજ નંબર સાથે. નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય સનાતન ધર્મ. દોસ્તો, અત્યારે swaminarayan sampraday રિલેટેડ કંઈ કેટલીય વાતો અમુક મીડિયા અને સોશિયલ મીડિયામાં અજ્ઞાનવશ કેટલાક લોકોએ ફરતી કરી છે, પણ હવે મૂંઝાવાની જરૂર નથી. આ વિડીયો સિરીઝ દ્વારા બધું જ સ્પષ્ટ થઈ જશે, કારણ કે હવે સમય આવી ગયો છે વિવાદોથી દૂર થઈને સનાતન સત્ય સુધી પહોંચવાનો. આ છે સત્ય સનાતનનું વિડીયો સિરીઝના આ પહેલા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલાક લોકોનો દાવો છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથોમાં અન્ય દેવી દેવતા અવતારોને નીચા દેખાડવામાં આવ્યા છે, ચોપડા ખોટા ચિતરવામાં આવ્યા છે. પણ શું આ વાત સાચી છે? એનું રિસર્ચ આપણે સનાતન ધર્મના આ મુખ્ય અઢાર પુરાણો અને ગ્રંથો દ્વારા જ કરીશું, જે સનાતન ધર્મના સૌથી મોટા ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા પ્રકાશિત છે. સૌપ્રથમ તો એક ખૂબ ખૂબ મહત્વની વાત ક્લિયર કરી દઈએ કે આ રિસર્ચમાં કોઈ દેવી દેવતા કે અવતારોનું ખંડન કરવાનો જરા પણ આશય નથી. ભગવાન કોઈ પણ સ્વરૂપે ક્યારેક ક્રોધ, ક્યારેક અહંકાર, ક્યારેક કામના કે ઈર્ષા જેવા સ્વભાવો ધારણ કરે છે. તે એમના દિવ્ય લીલા ચરિત્રો છે, જેમાં બહુ ઊંડા મર્મ સમાયેલા હોય છે. માટે હવે થનારી વાતો આ સનાતન શાસ્ત્રોને સમજવાના પ્રયાસ સાથેની થશે, કોઈ વિવાદ માટે નહીં. તો આ ડિસ્ક્લેમર સાથે સૌથી પહેલા આપણે રિસર્ચ કરીએ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પાંચમા સ્કંદના પહેલા અધ્યાયમાં બ્રહ્માજી પોતે કહે છે કે હું, મહાદેવજી, સ્વયંભૂ મનુ અને નારદજી, અમે બધા વિષ્ણુ ભગવાનની આજ્ઞાનું પાલન કરીએ છીએ. તો શું આમ કહેવાથી બ્રહ્માજી અને મહાદેવજી વિષ્ણુ કરતા નાના થઈ ગયા?
ના, આ જ સનાતન ધર્મની રીત છે જેમાં મર્મ છુપાયેલો છે. ત્રીજા સ્કંદના એકત્રીસમા અધ્યાયમાં એવું વર્ણન છે કે બ્રહ્માજી પોતાની પુત્રી સરસ્વતીજીમાં મોહ પામ્યા અને આ જ ગ્રંથમાં ભગવાન વિષ્ણુની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ્યા હોય એવા દ્રશ્યો પણ છે. તો શું આ કથનથી કે આવા ચિત્રો બતાવવાથી સૃષ્ટિના રચયિતા બ્રહ્માજીનું અપમાન થાય છે? ના. જોઈ લો, આઠમા સ્કંદનો આખો બારમો અધ્યાય જ એના ઉપર લખાયો છે કે મોહિનીનું રૂપ જોઈને દેવોના દેવ મહાદેવજી મોહિત થઈ ગયા. તો શું આવા વર્ણનોથી ભાગવત મહાપુરાણ ખોટું ચિતરાયેલું કહેવાશે? ના, આ તો ભગવાનના મર્મ ભરેલા લીલા ચરિત્રો જ છે જેને ભક્તિની દ્રષ્ટિએ સમજવા પડે. આ સિવાય પણ નાનકડા કનૈયાના દર્શન કરવા ગોકુળમાં શિવજી આવ્યા હતા. એ પ્રસંગ પર તો નગર મેં જોગી આયા એવા લોકગીતો ગવાય છે. તો વળી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ લેવા માટે શિવજી હાથ જોડીને ઊભા છે અને ગરુડગામી વિષ્ણુ ભગવાનની સ્તુતિ મહાદેવજી કરતા હોય એવા પ્રચલિત ચિત્રોમાં કોઈને પ્રશ્ન થતો નથી. જ્યારે સ્વામિનારાયણ ભગવાનનું આ ચિત્ર વિવાદનો વિષય બની જાય છે, શા માટે? મિત્રો, ભારત દેશની એકસો ચાલીસ કરોડની જનતાને આવા અનેક પ્રસંગો કે વર્ણનો સાથે કોઈ જ વાંધો નથી, કારણ કે ભગવાન અને ભક્તોનો દ્રષ્ટિકોણ લીલા ચરિત્રોનો હોય છે અને અભક્તોનો વિવાદનો. હવે જોઈ લો શિવ મહાપુરાણ. શિવપુરાણના વિદ્યેશ્વર સંહિતાના અધ્યાય દસમાં મહાદેવજી પોતે ગુરુ બનીને બ્રહ્માજી અને વિષ્ણુજી બંનેના માથે હાથ મૂકીને ઓમકાર મંત્ર આપે છે અને પોતાના આ બંને શિષ્યોને આવી રીતે ઉપદેશ આપીને અદ્રશ્ય થઈ જાય છે. તો શું બ્રહ્માજી અને વિષ્ણુજી મહાદેવજીના શિષ્ય થઈ ગયા? ના, આ જ સનાતન શાસ્ત્રોની રહસ્યમય રીત છે. મિત્રો, તમને આશ્ચર્ય એ થશે કે આવા પ્રસંગો માત્ર શાસ્ત્રોના પાનામાં જ નથી, ભારત દેશની સિરિયલ ઇન્ડસ્ટ્રીમાં સ્ક્રીન પર પણ ભરપૂર માત્રામાં ભજવાય છે અને ગુજરાત કે ગુજરાત બહારના અનેક સંતો, મહંતો, કથાકારો જાહેર સભામાં પણ આ લીલાઓનું પ્રેમથી વર્ણન કરે છે. જો કે એનો બીજો એપિસોડ તૈયાર થઈ રહ્યો છે, પણ અત્યારે તો આપણે શાસ્ત્રોના આધારે બધું પાક્કું કરી લઈએ, જેથી આપણને કોઈ ભરમાવી ન જાય.
જોઈ લો શિવ મહાપુરાણના છઠ્ઠા ખંડની રુદ્ર સંહિતાના છવ્વીસમા અધ્યાયમાં અહીં એવું વર્ણન આવે છે કે ભગવાન વિષ્ણુ વૃંદાની સુંદરતા પર મોહિત થઈ ગયા અને વૃંદાએ દેહત્યાગ કર્યો ત્યારે વિષ્ણુજી એની ચિત્તાની રાખ પોતાના શરીરે લગાડવા લાગ્યા. મિત્રો, આ કોઈ મારા શબ્દો નથી. વિડીયો પોઝ કરીને તમે શબ્દો વાંચી શકો છો. અને દેવો અને સિદ્ધોએ તેમને ખૂબ સમજાવ્યા તો પણ તેઓ શાંતિ ન પામ્યા. તો મિત્રો, આવું વર્ણન જેમાં છે એ શિવ મહાપુરાણ શું ખોટું ચિતરાયું છે? ના મિત્રો, ભગવાન તો સ્વભાવોથી પર છે. આ લીલામાં જરૂર કોઈક દિવ્ય હેતુ છુપાયેલો હશે. આટલું જ નહીં, વિષ્ણુ ભગવાન શિવજી પાસેથી સુદર્શન ચક્ર પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ શિવજીના ચરણોમાં બેઠા છે. પ્રભુ શ્રી રામ રામેશ્વરમમાં શિવજીનું પૂજન કરી રહ્યા છે. દોસ્તો, આ પ્રચલિત ચિત્રોમાં કોઈ દેવી દેવતાઓનું અપમાન નથી. આ જ સનાતન ધર્મની વિશેષતા છે કે શિવજીનો આદર વિષ્ણુજી કરે અને વિષ્ણુજીનો આદર શિવજી કરે. આ વાત આપણે સમજવી જોઈએ. હવે આપણે બીજો ગ્રંથ લઈએ, રામચરિત માનસ. અયોધ્યા કાંડના એકસો છવ્વીસમાં દોહામાં રામજીનો મહિમા લખતા તુલસીદાસજી કહે છે, હે રામ, આપ તો બ્રહ્મા, વિષ્ણુ અને શંકરને પણ નચાવનારા છો. તો લંકા કાંડના બાસઠમાં દોહામાં કુંભકર્ણ રાવણને સમજાવે છે કે શિવ, બ્રહ્મા, ઇન્દ્ર અને અન્ય દેવતાઓ જેના સેવક છે એવા રામજીનો તું વિરોધ કરે છે, તો શું આવા વચનોથી ત્રિદેવો રામજીના સેવક થઈ ગયા? ના, આ સનાતન શાસ્ત્રો ખોટા નથી ચિતરાયા. હજી જુઓ, શ્રી રામજીની પરીક્ષા લેવા માટે જ્યારે માતા સતી તેઓ પાસે આવે છે ત્યારે બાલકાંડના ત્રેપનમાં દોહા પ્રમાણે દેખે શિવ વિધિ વિષ્ણુ અનેકા, અમિત પ્રભાવું એક તે એકા. સતીજીને એક નહીં, અનેક બ્રહ્મા, અનેક શિવ અને અનેક વિષ્ણુ દેખાય છે કે જેઓ રામજીની ચરણ વંદના કરતા હોય, પરંતુ આમાં કોઈનું અપમાન નથી થઈ રહ્યું. જ્યારે ભગવાન અવતાર ધારણ કરે ત્યારે અન્ય દેવો અવતારો તેમના દર્શન કરવા કે તેઓની લીલા માણવા માટે આવતા જ હોય છે. આ જ સનાતન પરંપરાની રીતિ છે જેમાં મર્મ છુપાયેલો છે. સાથે સાથે શ્રી રામજીના આવા દ્રશ્યો સનાતન ધર્મના અનેક શાસ્ત્રોમાં છપાયા છે. તો આવા જ દ્રશ્યો કે પ્રસંગો સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રોમાંથી હટાવવાની માંગ અયોગ્ય નથી?
હવે રિસર્ચ કરીએ દેવી ભાગવત ગ્રંથમાંથી. ગ્રંથ મહાત્મ્યના પાંચમા અધ્યાયમાં બ્રહ્માજી, વિષ્ણુજી, શિવજી દેવીની ચરણની ધૂળ પામીને પછી જ પોતપોતાનું કાર્ય કરવા સક્ષમ થાય છે એમ લખ્યું છે. તો બીજી જગ્યાએ દેવી વિના બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય કે વરુણ કશું જ કરવા સમર્થ નથી. દેવી પોતે જ સંસારની રચના, પાલન અને સંહાર કરે છે. એટલું જ નહીં, ત્રીજી જગ્યાએ તો વિષ્ણુ ભગવાન પોતે જ કહે છે કે દેવીના રચેલા આ બ્રહ્માંડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક નહીં પણ ઘણી બધી સંખ્યામાં છે. અને આ જ પુરાણમાં એવા ચિત્રો મૂકવામાં આવ્યા છે જેમાં ત્રિદેવોથી દેવીને મોટા બતાવ્યા છે. તો શું દેવી ભાગવત ખોટું ચિતરાયું છે? ના, જે દેવ દેવીનો ગ્રંથ છે તેમાં તેમની જ સર્વોપરિતા લખાઈ છે. અને તેવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રોમાં તેઓને સર્વોપરી કહ્યા છે. આ રીતે જોવા જઈએ તો તો વિવાદ કરનારાઓ swaminarayan sampraday સામે નહીં પણ સનાતન ગ્રંથોની શૈલી સામે ચેલેન્જ કરી રહ્યા છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણે વનમાં વિચરણ કર્યું ત્યારે નીલકંઠ વર્ણી એવું નામ ધારણ કર્યું હતું અને તે સમયે હનુમાનજી અને શિવજી તેમને મળવા, દર્શન કરવા, તેઓને વંદન કરવા આવ્યા હતા. એ નોંધાયેલા ઐતિહાસિક લીલા ચરિત્રો છે. આમાં કોઈ વિવાદને સ્થાન જ નથી. મિત્રો, તમે સમજો છો, સનાતન શાસ્ત્રોના આટલા પ્રમાણોથી તમે સમજી ગયા હશો. હજી તો એવું ઘણું રિસર્ચ છે જે અમે આવનારા એપિસોડમાં આપને જરૂર બતાવશું. પરંતુ હવે અમારે સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રોમાં નોંધાયેલી એવી વાતો બતાવવી છે જે વિરોધ અને તેજો દ્વેષના અંધારામાં દબાઈ ગઈ છે. જેમ કે ભગવાન સ્વામિનારાયણ નાના હતા ત્યારે અયોધ્યામાં હનુમાનગઢી, કનક ભુવન વગેરે અનેક દેવસ્થાનોમાં દર્શન કરવા જવું એ એમનો રોજનો ક્રમ હતો અને મહાદેવજીના શિવાલયમાં તો તેઓ આખો દિવસ વિતાવતા. તેઓએ પુરીમાં દસ મહિના રહીને જગન્નાથજીના દર્શન કર્યા છે, તો રામેશ્વરમાં જઈને શિવજીની વંદના પણ કરી છે. અને આ વાતો માત્ર શાસ્ત્રો પૂરતી રાખવામાં નથી આવી, પણ બીએપીએસ જેવી સ્વામિનારાયણીય સંસ્થાઓ દ્વારા બનેલી એનિમેશન ફિલ્મ્સમાં પણ લેવામાં આવી છે, જે તમે સ્ક્રીન પર પણ જોયું. સાથે સાથે બે હજાર પાંચમાં ભારત દેશની સૌપ્રથમ large format film B A P S Swaminarayan સંસ્થાએ બનાવી હતી, જે આજે પણ દિલ્હી અક્ષરધામમાં સ્વામિનારાયણ ભગવાનના પરિચય તરીકે ત્યાં આવનાર દરેક દર્શનાર્થીઓને રોજ બતાવવામાં આવે છે, જેમાં સનાતન ધર્મના મોટા ભાગના તીર્થ સ્થાનોની પગપાળા યાત્રા નીલકંઠ વર્ણીએ કરી હતી એનું ફિલ્માંકન થયું છે.
હવે તમે જ કહો, જો ભગવાન સ્વામિનારાયણ કરતા અન્ય દેવો અવતારોને નાના જ બતાવવા હોત તો શું આ ગ્રંથોમાં કે એનિમેશન સિરીઝમાં કે આટલી મોટી ફિલ્મોમાં આ વાતોનો ઉલ્લેખ થયો હોત? અને ખાસ કરીને જ્યારે ભગવાન સ્વામિનારાયણનો પરિચય જ આપવાનો હોય તેમાં આ વાતો કંડારાઈ છે, એ કેટલી વિશેષ વાત કહેવાય. સ્વામિનારાયણ ભગવાને ભવ્ય મંદિરો બાંધવાની પરંપરા જ્યારે શરૂ કરી ત્યારે તેમાં તેઓએ પોતે અનેક દેવો અવતારોની પ્રતિષ્ઠા કરી છે. અમદાવાદ અને ભુજમાં નરનારાયણ દેવ, વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ, જૂનાગઢમાં સિદ્ધેશ્વર મહાદેવ અને ધોલેરામાં મદન મોહનજી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે. અને આજે બસો પચીસ વર્ષ પછી પણ આ દેવ સ્વરૂપોની પૂજા થાય છે, પાંચ ટાઈમ આરતી થાય છે અને ત્રણ ટાઈમ થાળ થાય છે. ખબર નહીં કેમ, પણ આ વિગતોની વાત અમુક મીડિયા, સમાચાર પત્રો કે લેખકોના ધ્યાનમાં જેમ છે એમ આવતી નથી અને માત્ર કેટલા સામાન્ય પ્રસંગોના ખોટા અર્થઘટન કરીને વિરોધ કરાવવામાં આવી રહ્યો છે. સ્વામિનારાયણ ભગવાને પોતાના શિષ્યોમાં સિંચેલા આ સંસ્કારોને કારણે જ આજે પણ આ સંપ્રદાય શિવરાત્રિએ ઉપવાસ કરે છે અને શિવ પૂજન પણ કરે છે. જન્માષ્ટમીએ નિર્જળ ઉપવાસ કરીને શ્રી કૃષ્ણના ગુણગાન ગાય છે. રામનવમીના દિવસે પણ નિર્જળ ઉપવાસ કરીને રામ પૂજન કરે છે. ગણેશ ચતુર્થીને દિવસે ગણેશજીની પૂજા પણ થાય છે અને કાળી ચૌદશના દિવસે સ્વામિનારાયણના ભક્તો હનુમાનજીની પણ પૂજા કરે છે. ઉપાસના એક સ્વામિનારાયણ ભગવાનની છે, પરંતુ આદર બધા જ દેવોનો છે. તો મિત્રો, આ વિડિયો સિરીઝ દ્વારા ભવિષ્યમાં હજી ઘણી બધી સ્પષ્ટતાઓ થવાની છે, તો આ સાચી વાત તમારા પૂરતી ન રાખતા આપના દીકરા દીકરીને, સગાવાલાને, મિત્રોને, તમને પ્રશ્નો પૂછનારા તમામને આ સનાતન સત્યથી વાકેફ કરજો. સત્યને સૌના સુધી પહોંચાડવું એ સાચા સનાતની તરીકે અને સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત તરીકે આપણી સૌથી મોટી સેવા છે. અને અંતે આ એપિસોડ બનાવવાથી અમારે કોઈની લાગણીઓ દુભાવવી નથી. હેતુ માત્ર એટલો છે કે મિથ્યા વિવાદોની વચ્ચે સનાતન ધર્મના શાસ્ત્રો દ્વારા સત્ય આપના સુધી પહોંચે અને સંપ્રદાયો વચ્ચે શાંતિ જળવાય. જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ.